ગાઈઝ, આજે છે રક્ષાબંધન અને કુમુદ મારા ઘરે રક્ષાબંધન કરવા આવી છે કાલની. તો આ બંને લૂડો ગેમ રમી રહ્યા છે, તમે લોકો જોઈ રહ્યા છો. તો બે ત્રણ ગેમ તો રમાઈ ગઈ છે ઓલરેડી. કોણ જીત્યું ને કોણ હાર્યું?
500 રમ્યા કા?
તું જીતી કે હારી?
300.
300 હારી ગઈ. ગૌતમ, તમે? હે?
300 આવી રહી, 300 જીતો ને.
300 જીત્યા. પાર્ટી લાવો, પાર્ટી, પાર્ટી.
300 રૂપિયા પાર્ટી હોય.
પાર્ટી.
એટલે પેટ્રોલ કાઢ.
નહીં, તું મારે કુકી ન કરતી હો, મારે ઓલી હકારવાની.
બાદો.
મારે આ કરવાની હતી, હકારતી નહીં હવે.
બાદો, મને બહુ મજા આવે છે.
નો કાઢે ઘરમાંથી તો હું.
આ બંને રમે છે, જીજુ અને સાળી. આપણે લોકો જોઈશું.
તે જલ્દી રમવાનું હોય તમે.
કુમુદ, હું વચન આપું છું, શ્લોક બોલું છું કે કુમુદ હવે જીતશે.
કુમુદ, તું હું ગોર દાદાને લેતાય.
તોય હારી જાય એમ. હવે કોણ જીત્યું આ ગેમ? કોણ જીત્યું? કુમુદ જીતી ને? કુમુદ જીતી ગઈ છે.
ઈ કે તું 200 મૂક અને હું 250 મૂકું, એટલે હું આ જે એક પૂછી તે કે આ પૂછી છે તો હવે ઈ જ જીતવાનો છે.
તને 200 ના 300 મૂક હાલ.
નહીં, તારો મિત્ર.
આ કેટલા કેટલા છે?
એ હો.
તો એને બાય બે કુકડી નીકળી ગઈ, એ એક નહીં નીકળી.
આ કેટલા કેટલા હે ગૌતમ?
ના પાડે જો ને, હો હો કે છે. હું એને કહું તું 200 મૂક, હું 300 મૂકું તો ના પાડે.
એટલે તમે જ જીતો એમ ને?
હા, એ બે કુકડી નીકળી ગઈ બે.
હા, પણ એટલે બે ઉભી રહે, હું કા કુકી મરાઈ નાખું હાલ. પછી રમવું છે? પહેલેથી ચાલુ કરવી.
એમાં રમો જ ના.
કુમુદ, ગૌતમ લૂંટી લે હે. આજ તો હરીફાઈ છે ગાઈઝ, ગેમની હરીફાઈ છે. કોણ જીતે આપણે લોકો જોશું કે કોણ જીતે છે. પહેલા તો કુમુદ જીતી ગઈ છે, હવે આ બીજી ગેમની હરીફાઈ છે.
બીજી ની હાથ ગેમ રમી, એમાં બે ગેમ ઈ જીતી.
બે ગેમ.
આ હાથમી આઠમી હે કા?
તો તમે તો કેમ 100 રૂપિયા જીત્યો એમ.
હા, પથરી ગઈ. જિજ્ઞાબેન બાંધે છે ગૌતમને રાખડી.
કોક મંત્ર તો બોલો.
ગૌતમ ગાંડો. ઓમ નમઃ શિવાય.
કમા મંત્ર બોલે છે, કમા મંત્ર બોલ.
ઓમ નમઃ શિવાય.
પછી
આ કેમેરા.
નકરી કાલની કાજુ
આમાં તો બતાવતું જ નથી.
જો. પોપટ.
ઓય બાપા.
આવી કે નથી આવી?
એકે થાય ગૌતમ કે નહીં થાય? એકે થાય?
એમનું મજા આવે.
હે, એકે થાય કે નહીં થાય?
તમે એકલાને બે હાડીને કાં કરી નાખો.
હવે આવશે.
હા, તો એમ આવશે.
હા, બસ એમ રાખો.
હું પાછી વિડીયો બનાવું.
હા, એ પાછી પાછી.
લાકડી બાંધી છોડી ગયો.
હા, જો ગાંડો જો.
લાકડી બાંધી.
આ ગાંડો.
હું પાછી
થોડાય થોડી હવે
એમ નહીં. આગળ થોડી.
તું હું કામને બેઠી? તું હું કામને તાર રાખડી નો જે વાસ ઊભી થઈ જા ને.
રાખડી આવે છે.
હાલી જા ને.
મૂકશે કા?
હા.
આમ ઊભી થઈ જગ્યા બનાવી નીચે બેસી જાવ સોફે.
જો કકડાટ જો.
ગૌતમ. ના ના, ઈ
આ કકડાટ.
લાગશે.
આ કકડાટ.
નહીં લાગો.
એ મારું પેન્ટ બગાડ્યું.
જો જો.
પડી એમ નથી હારું લાગતું. ભાઈ બેહી જાવ.
આ માગી નહીં રે.
એ બ્લોગર ચલો.
હા, જો આમ તો ગાંડી છે ને, જો આમ જો.
હા, બસ.
હા.
થાળી મૂકી દે અંદર વચમાં આવશે.
હા. પેલા પેન્ટ ઉપર
ગપ ગોટો છે.
કેમ ગોટ.
હાલો.
એ માની ઘડી તો એક મિનિટ ખમો. લા લા, હું તમને ફ્રી છું.
આ બાજુ જો, આ બે જો, આ બે બાજુ
તો ઈ બે એક જ છે, મામા ભાઈ ના થાય.
જો, જો.
1 2 3 2 1 ગો.
વધારી દો સોખા પહેલા.
બીજી વાર સાંડલો થાય, બીજી વાર કાજુ કતરી ખાય. આમ કઈ હોય કઈ.
આ મને બીજી વિડિયો બને ડબલ વાર ખાવા તો
ખાવા મળ્યું બીજી વાર આમ તો.
મુકવાડ ખાવાની છે.
ઓ.
પછી કાં કાજુ કતરી બધા બેઠા ને.
વાહ,
હા.
અવાજ ની ફોડે જઈ.
જો.
હાલો ગુંજુ ભાભી.
ભૂખડ.
હું ખાઈ જાઉં.
એમ હાલે જ નહીં.
હમ.
આ લોકો તમારી વિશે
બંધ થાય છે ગાઈસ.
હા.
આ ગાંડો છે ને, જો વિડીયો ઉતારે છે.
ગાંડો નહીં, તું લોંડો છો.
જો જો જો.
કેમેરામેન તો હાવ ગાંડો છે.
હા, આ રીતે જો.
1 2 3 સ્ટાર્ટ કરજો.
3 2 1 Start.
start. Cameraman action.
હરખા રીતે જાવ પણ.
દુકાને નો લેવાનો?
નહીં, ભાભી ન હોય.
લેવાય એમાં કઈ નહીં.
હા ભાઈ, લઈ લે ને હવે. એને હાટુ શું બાકી છે? ફૂટે કે જોઈએ આપણે.
હા, જોઈ પોપટ થાય કે નથી થતું જોઈ.
કેટલીક વાર ફૂટે પછી કંઈક રીત હોય કા?
હા, ફૂટા હો. હા.
ફૂટે તો ખરે જ ને.
ફૂટા હો.
સેવા આપણે અડધી અડધી.
અડધી અડધી નહીં, આખી ખાવાની.
આખી ખાવી પડે, ખાવી પડે,
ખાવી, આખી ખાવી પડે હો.
ખાવી પડે.
પાંચ તું
હું 4 વાગે ઉઠી.
ચલો ગાઈઝ, આ લોકો બી બાધે છે.
પાંચ ઢીકા મારું, એક ઢીકો મારવા.
પણ આ તો હવે કરવું જ નથી.
તું કે તો બાંધવાનું થઈ જાય એમ.
આ કહી દે.
એ પણ જીત્યું. આ ગેમમાં જીત્યું કોણ?
ઓહો.
વાગ્યું છે.
અંકલ શું વાગ્યું બતાય?
આ જીત્યું કોણ એ તો કયો.
આ ગેડાને ક્યાં?
આ જીત્યું કોણ?
કોણ જીતું પેલા કે? લાવો અહીં લાવો શ્યામભાઈ.
આજે ઓકે દીપુ થઈ જા. આજ કમો નો રે.
હા.
અહીંયા અહીંયા. ચલો.
ઊભી રહેજે. 3 2
એટલે ભાઈ કમલેશભાઈ, દાંત થોડા કાઢવાના હોય.
મંત્ર બોલજે.
રક્ષે રક્ષે રાખડી, બા બનાવે ભાખરી, એક ભાખરી ખાવા દે, બેનને રાખડી બાંધવા દે, ભાઈને રાખડી બાંધવા દે. અરે વાહ.
વાહ.
કમાલ, તારી પાસે કોઈ આવો.
કમાલ કરી દીએ.
મંત્ર તો બોલો.
મંત્ર બોલો.
મંગલમ ભગવાન.
ગૌતમભાઈ. ગૌતમભાઈ, બોલો તો મંત્ર.
મંત્ર તો બોલો, કે ગોળ દાદા છે કોઈ?
હું બોલ્યો તો.
ગૌતમભાઈ, બોલો તો મંત્ર.
રક્ષા રક્ષા રાખડી ગોળ દાદાની કાતરી 365 દિવસ ના.
એ મેં એને આપી. સદા સુખી રે, પગે લાગ. નો થા થોડા અમે કોઈ કે આમ કે પગે નો તને.
ગૌતમભાઈ ને બે બાંધે છે.
હું હું હું
પગે તને તારા બિલકુલ ન જોતા.
કમોદ.
એનું માથું પકડું ને તો અડીને એક. તારા હાથ થોડા આમ જો તારા.
અહીંયા રાખડી બાંધે છે ને અહીંયા બે બાંધે છે. હા, બને.
કમા ખાવું પડે હો, કમા.
ખવડાય એને ખાવું પડે, ખવડાય
નહીં નહીં નહીં, ખાવું પડે હો ભાઈ, ખાવું પડે. હા, એમ.
એ કમા, એટલું માન ન રાખે.
કમા કલાઈ દે.
પેલા
ના ના, રૂપિયા મારા જો. ના ના.
આ બધા બાંધે છે, પણ આમ જો તો આ બધા બાંધે છે.
તાર ઘેર આવે ને પછી કમા.
10 દઈ.
ખબર મારા ઘરે. મારા ગળાના હમ હવે. હા ભાઈ.
મને 11 રૂપિયા ખાલી આપી દે, 11 રૂપિયા શુકરના ખાલી આપી દે.
મેં ગલ્લો લઈને પેલા છૂટા મળે.
કમા હાલે કમા.
બે બાંધે.
કમા હાલે. કમા એ કમા હાલે.
આ બધા બાંધે છે.
એમની પૈસાની પથારી ફેરવી નાખી.
આ હવે બોમ્બે પાણીપુરી ખાવા જાવું છે.
અરે અરે, ભૂખ લાગી કુમુદ.
હે?
મારી બેન ને આવે છે.
તો યાર ખાઈ
હા, ચોખા ચોખા જો.
વાળી નાખું.
પછી આપણે પાર્સલ લેતા આવીએ. પછી
એ પાર્સલ નો મજા આવી.
અમે લોકો આવ્યા રાખડી બાંધવા અને હવે કુંજુ ભાભી સફાઈ કામ કરે છે.
હું છે?
મારો કવર છે.
એ પીળો કવર.
તે ખાલી આમ આમ બાંધ દે.
એ પીળો કવર. સોડા પીવો ને તારે.
નો.
હા તો
આલો શામભાઈ.
એટલી બધી નહીં આવે.
કુમુદ લે તું દે તો.
પી લો.
એ આ ફોન કરો. હાલો.
ગૌતમભાઈ, આ છે ને.
ના રે ના, ભલે ભલે હો, ના રે ના, ના રે ના.
કમો વાત કરે, એ કમો વાત કરે ફોનમાં.
હા સર, ઉભા રહો, આમાં ફોન આવે છે, ઉભા રહો. આમાં કરવાનો. એક એકમાં ફોન કરવાનો.
અરે અરે, કેટલા ફોન.
ના, મારા છે ને સોડા પીવે. હા.
હાલો.
હું પી લો થોડીક, હાલો તો પછી ફોન કરું. હા, હારો હાલો.
એમાં ત્રણ ફોન તો મારા હે તમે.
So guys, मैं आईफोन राखी बांध रही हूँ ओरिजिनल.
પણ માચી છે.
ડાયરેક્ટ થોડા.
એ સવાર 5 વાગ્યાની જાય.
કોણ?
12 વાગ્યા સુધી.
ક્યાં?
કામે.
દિવાળી મહિનો ભરે છે.
ઠીક.
આ કે બેન માથે એવા દેખાશે ગગુડીઓ.
થાંભલીને ખાવો પડે.
મારે નથી ખાવું.
ખાવો પડે.
થોડુંક ખાવું પડે.
દાદા દાદા, ખાવો પડે ને. થોડું ખીર ખાવે.